વર્ષે આવતી બધી જ અગિયારસોમાં ભીમ અગિયારસનું વિશેષ મહત્વ છે. આ અગિયારસ મહાભારતની દંતકથા અને વિશેષ ભીમ સાથે જોડાયેલી છે, તેથી તેને ભીમ અગિયારસ કહે છે. તો ચાલો આજે દંતકથા અને મહત્વ વિશે થોડીક વાત કરીએ. એકવાર વેદવ્યાસજી પાંડવોને ભક્તિ અને શ્રદ્ધા વિશેનું જ્ઞાન આપી રહ્યા હતા. તે જ વખતે પાંડવોએ સવાલ કર્યો કે વ્યાસજી, જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મેળવવા શું કરવું જોઈએ? ત્યારે વેદવ્યાસજીએ ટૂંકમાં જવાબ આપ્યો કે અગિયારસ. વેદવ્યાસજીની વાત સાંભળી બધા જ પાંડવોએ અગિયારસ કરવાનો નિયમ લીધો. બસ એક ભીમે ઇનકાર કરી દીધો અને કહ્યું, વ્યાસજી, મારાથી ભૂખ્યું નહીં રહેવાય. મારા શરીરમાં બ્રુક નામનો અગ્નિ છે. હું દાન દક્ષિણા, જપ, તપ, ભક્તિ કરીશ. ત્યારે વેદવ્યાસજીએ ભીમના ખભે હાથ મૂકી કહ્યું, ભીમ, આમ તો વર્ષમાં ઘણી અગિયારસ આવે છે, પણ જેઠ મહિનાના શુક્લ પક્ષમાં આવતી અગિયારસનું વિશેષ મહત્વ છે. તે કરવાથી વર્ષની તમામ અગિયારસનું ફળ મળે છે. આ વાત ભીમના મગજમાં ઉતરી ગઈ. તેણે પૂરી શ્રદ્ધાથી પાણીનો એક પણ ઘૂંટડો ભર્યા વિના આખો દિવસ પાણીમાં રહીને અગિયારસ કરેલી. આથી આ અગિયારસને નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસ પણ કહેવાય છે. સૌરાષ્ટ્ર પંથકમાં અગિયારસને તહેવાર જેટલું વિશેષ મહત્વ આપવામાં આવે છે. આ તહેવારને દીકરીઓનો તહેવાર પણ કહેવામાં આવે છે. અગિયારસના દિવસે નવી નવી પરણેલી બધી જ સાસરે ગયેલી દીકરીઓ પહેલીવાર હકથી પિયરમાં આવે છે. કહેવામાં આવે છે કે દીકરીઓને સાસરે ગમે તેટલા કામ હોય, જવાબદારીઓ હોય, તો પણ આ તહેવારમાં તેને પિયરમાં જતા કોઈ નથી રોકી શકતું. તે હોશથી પિયર આવે છે. દીકરીઓના મા બાપને પણ દીકરી આવવાની હોય તેનો ખૂબ હરખ હોય છે. અગિયારસના દિવસે વહેલી સવારથી જ ગામમાં દીકરીઓ દીકરીઓ થઈ જાય છે. પહેલાના જમાનામાં તો દીકરીઓના લગ્ન પણ દૂર ગામ થતા અને દીકરીઓને ઢોર ઢાંખર અને ખેતીના કામ બારેમાસ પૂરબહારમાં ચાલતા અને બધું જ કામ જાતે કરવાનું હોય, એટલે દીકરી બિચારી માંડ એકવાર પિયરમાં આવતી. આ દિવસે દીકરી સામેથી આવતી દેખાય ત્યાં જ મા બાપ, ભાઈ ભાંડુ તેને સામેથી લેવા જતા અને હાથમાંથી થેલો લઈને તેને ભેટી પડતા. ઘણાયને તો આંખમાંથી આંસુ પણ આવી જતા અને ખભે હાથ મૂકીને દીકરીને ઘરે લાવતા.
દીકરી રહેતી તેટલા દિવસ ઘરમાં રોનક રહેતી. અગિયારસ પછી જ્યારે દીકરીને સાસરે જવાનો સમય આવે ત્યારે તેડવા આવેલ સાસરીના સભ્યને મા બાપ એવું કહેતા કે બાપલા, દીકરીને મન થાય ત્યારે મોકલતા રહેજો, અને કઠળ કાળજે પછી દીકરીને વિદાય આપતા. હવે ફરી દીકરી ક્યારે આવશે તેની રાહ જોવાતી. આમ આ તહેવારમાં ભક્તિની સાથે ભાવ પણ જોડાયેલો છે. હવે બધું વિસરાતું જાય છે. હવે દીકરીઓ ઈચ્છા થાય ત્યારે પિયર જઈ શકે છે. હવે તો મોટે ભાગે પિયર પણ ગામમાં જ હોય છે. કામવાળા હોવાથી અને પહેલા જેવા ખેતીના કામ ના હોવાથી જવાબદારીનો પણ વધુ પ્રશ્ન નથી રહેતો. અગિયારસના દિવસે ખેડૂતો પણ ખેતીના ઉપયોગમાં આવતા તમામ ઓજારોની પૂજા કરે છે અને આખું વર્ષ લીલુંછમ જાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરે છે. આ દિવસે પાણી, માટીનું પાત્ર, અનાજ, ફળ કે વસ્ત્રનું દાન કરવાથી ઘરમાં ધાન ખૂટતું નથી તેવી પુરાણોમાં કહેવત છે. આ દિવસે રસ પૂરી ખાવાનો વિશેષ મહિમા છે. ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ આ દિવસે કેરી ખરીદીને બાળકોને ખવડાવે છે. કહેવાય છે કે આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી ખૂબ જ લાભ થાય છે. અને જૈન લોકો ભીમ અગિયારસ પછી કેરી ખાતા નથી. મિત્રો, તહેવાર તો ઘણા આવે છે, પણ અમુક તહેવાર મન અને હૃદય પર ઊંડી છાપ છોડી જાય છે. સમય ભલે બદલાય, પણ પરંપરા અને સંસ્કૃતિને ટકાવી રાખીશું તો જિંદગી વધુ સુંદર લાગશે અને એ આજની પેઢી એ શીખવા જેવી વાત છે.